હાલો, શું કરો છો?
પૂરી પૂરી. જય માતાજી, જય મેલડીમાં.
કેવા પૂરીયું?
આજે પાર્ટી છે, પાર્ટી.
કેની? તપેલીમાં?
જય માતાજી, જય મેલડીમાં. બધું તપેલીમાંય થાય. જે નાના માણસો હોય એને શું કરવાનું બિચારાને?
હા.
જો આપણી પૂરી ફૂલે હો,
હમ
ચોટી જાય છે થોડો લોટ. મમ્મી, તમે લીલો બાંધ નાખ્યો.
હમ હાલે.
હવે શું કરું? હે?
એ હાલે.
આમ જો, પૂરી ચોટે જાય છે.
ઢીલો લોટ હોય ને તો પોરી પૂછી થાય.
ને એવું ન હોય. આજે છે પાર્ટી.
કેની?
આજે રમાબેન બાબુભાઈ કવાના પચીસ હજાર સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે. શું થઈ ગયું છે?
પચીસ હજાર સંસ્કાર.
હા, તો તમે રાજી નથી?
હા, રાજી તો હોય ને.
આપણે કેક લાવવાની છે તમ તાર સાંજે.
ના, માર નથી લાવી.
કેમ?
એક લાખે થાય ને તારે જ લાવવાનું.
હાલે લે, ત્યાં સિવાય નહીં? હે, માણાને પચીસ હજાર નથી થતા એ ખબર છે તમારે?
નહીં એટલે નહીં. ના ના, એ ભલે ને હોય તો.
પચીસ હજાર સબસ્ક્રાઈબ થયા, માણાને તો પચીસ હજાર નથી થતું. હે, કા દે છે?
તું કર તોફાન.
માણાને પચીસ હજાર સબસ્ક્રાઈબ નથી થતા એ ખબર તમને?
હમ
હું હું
હાસી વાત હશે. પૂરીઓને કેરી ખાવાની.
હું સાચી વાત છે. પૂરીઓની પાર્ટી આપણી હાદી પાર્ટી.
હમ
આ જો બાઈએ આવા લોંદા લોંદા કર્યા છે લોટના. લ્યો, આ મારે કેમ કરવું મમ્મી?
મેં વળી
જુઓ તમે.
વણ પણ વણીને મેકી દીધી ને તે એટલે
પણ એમને આવું કઈ કરાય તમારે?
ન કરાય પડે. શું કરું, મારે નથી ખાઈ હોય અત્યારમાં, મને પછી ઊનમાં થઈ જાય છે.
તો પછી ગરમ ગરમ જ કરે છે અત્યારે, ખોટે ખોટે નથી.
હા, તારી પૂરતી કર.
આમ જો,
મેં ખાઈ લીધી ચાર પૂરી અત્યારમાં.
આવું એક પૂરો કરી નાખું એવું કરું બે
હા, તો એમ કર ને, બે પૂરી કરી નાખ તારે.
કાંઈ લોટ વગરની તો થાહે નહીં તમારે.
મને સિંગના ધાણા ભાવે તળેલા, પણ શું કરું, પણ મારે નોખવાય ઊનમાં થઈ જાય છે.
લાવો ને, તળી દઉં થોડા.
હવે આ કેરી ખાધી ને કાલે બે કેરી ખાધી ને તો ઊનમાં થઈ ગયો, અત્યારે રહેવાતું નથી.
એવું થોડું હાલે.
તને ખબર ને ઊનવાનો પ્રોબ્લેમ છે મને.
હા, એ તો મને ખબર છે.
હા, પછી નકામી દવા લેવા જાય, ખોટી દવા લેવા જવી પડે.
હે,
ત્યારે કેરી કાબુમાં રસ નથી ખાતી.
હાલે તો હવે છે ને એક કામ કરું, આમાં મોટી મોટી કરી નાખું કે
હમ હા, એમાં એવું થયું, ત્રણ પૂરીઓ ખાધી મેં સવારે અને બોલું ખાધું જો.
તો પછી બીજું શું કરું? કારણ કે બાએ લોટ કરી નાખ્યો છે હાવ ધીમો
હમ તાર પપ્પા કાંઈ નહીં આવે એવું લાગે છે.
ધીમો ને. કેમ?
એ સવારમાં વહેલા ગયા છે.
માણા કેકની પાર્ટી કરે, અમે આની પાર્ટી કરીએ પૂરીની.
એ તો જેવી હોય એવી દેવી પડે.
હે, પણ પણ દીધી ખરી.
એ જેવી હોય એવી દેવી પડે. બસ હવે ન કરતી.
હા, પણ પૂરીની દીધી ખરી હો પાર્ટી.
બસ હવે હવે નહીં કરતી હો.
એક કરી નાખું છેલ્લે, આ દેવીશા પડી હોય તો ખાઈ લે ને.
હા, તો કર લે. હા હા, એ ક્યાં ખાવું છે ને કાંઈ ખાવું છે?
તોય જરીક તો ખાય ને, ખાવી હોય તો.
હા, ખાલી પોપડી ખાધી જરી ખબરમાં કરી દીધી ને તો એને એક કેરી દીધી, પણ તોય બીતા બીતા દઉં.
હે,
એ એક કેરી દીધી બીતા બીતા અડધી.
જો કેવી દડા જેવી ફૂલેલી થાય છે.
હા, અને પોસો લોટ હોય ને એટલે દડા થઈ જાય.
લે, તો એના જ વખાણ કરશે હો, બીજા કોઈના વખાણ જ નહીં કરે. આ મોટો પૂરો કર્યો છે.
એ પૂરો કહેવાય.
સાજન તારા સંભારણા, સાજન તારા સંભારણા ગુજરાત ઢોલા ઢોલા રે ઢોલા મારું પિક્ચર હતું, ઢોલા મારું ગસરા મારું, એવા નામે કોઈ ન.
હે કયું હતું? હે એવું આવતા વળી, એવા પિક્ચરના નામ આવતા.
ઢોલી ઢોલ રે વગાડ મારે હિસ લેવો છે.
તો ચાલો તમે બધા ચાન પૂરી ખાવા પાર્ટીમાં. મારે તો એકલી પૂરી કેરી જ ખાવાની.
હા હું બેટા હાલો કરી દો બેટા,
હું કેસી કરવાનું?
સાસ કરવાનું કે.
છાશ નથી કરવી ભાઈ.
હા કેરી ખાવાનું.
આ બાએ લોટ કરી નાખ્યો ઢીલો ધમ, એટલે પૂરીની દશા બિચારીની ફરી ગઈ છે.
હા હાલે આમ કરવાનું ચલાડો. હાલ
કઠણાઈ બેસી ગઈ પૂરીની.
હાલ દબાય
આવી કઠણાઈ કોઈ દી કોઈની નહીં બેઠી હોય જેવી પૂરીની બેઠી ને.
કાળી કઠણાઈ બેઠી તોય ફૂલી તો ખરી મસ્ત ટના ટન તોય.
હે
ઉન હા ઉનાળામાં પછી ન ગોળે. બસ જો છ કરી છે પૂરી પાસ. એક રહી ગઈ રહી ગયા
એ એ એ એટલે ભાઈ તારા અહીંયા રહેવું નથી ગેસ પાસે?
નહીં, ફરવા જવું
તને કઈ વાંધો છે?
બસ. હવે ને તળવાની
ના ના, તળવી કરવી હોય તો કરી નાખું હું તો.
પણ ખાવી નથી અત્યારે તળવાની, પાણી તરસ લાગે છે બહુ.
પછી ગેસ બાળવાના કારણ વગરના
તો કરી નાખો મોટી મોટી એવી બે.
તો
એ મોટો દડો થયો હતો. આમાં ગીધ મેકાઈ ગયા, આમાં ગીધ મેકી દેવાય દડાના.
તો થાય ને દડો.
પછી હું આ નહીં થોભું બધું,
હા ભાઈ, તો પછી બીજું શું કરું? મોટા મોટા જ કરવા પડે ને.
પણ હું નહીં થોભું હવે, થાકી ગયું.
લે પણ ત્યાં કઈ નકરું ઈ જ ન ઓલું કરવાનું હોય, બતાવવાનું હોય.
તો તને બતાવું લે.
મને તો બતાવી જ જોઈએ ને તમારે. હું તો આગી જા,
આખી રાખ્યા ને તેલ અડી છે એ રોટલી કરી નાખી રેવા દે હવે તો.
એવું કરું
હા રેવા દે હવે, રેવા દે ને ભાઈ.
તો આગે જવા દે.
હા જવા દે ને યાર, એક તો આ ઊભું ન રહેવાતું હોય તને.
જો બાથી ઊભું નથી રહેવાતું. જો આ દડો કર્યો છે, દડો પૂરીનો.
મસ્તના દડા ભાઈ ટોપ કરી દેવા પણ
દડા ભાઈ દડા. ચાલો એ દડો દેવીશા બેન નો. ચાલો ચાલો તો હવે બા બા કેરીની ખાઈ લે.
દડા દેવી સાહેબ બેન ખાય તો થારું. આમ રાખી દે એટલે બોલું ન થાય.
એ એ એ બા થોડી કેરી બેરી બધું ખાઈ લે, પછી આપણે વાતું કરશું.
એને આઘા રાખો બેનને. કેરી નહીં ખાવ
ચા દઈ દઉં તો તમને?
નહીં, સામે પી લીધી કેરી, ખાઈ લીધી અત્યારે બસ કાંઈ નહીં.
તો હું દઈ દઉં તમને? તો ચાલો ઘડીક વાર બ્લોગ બંધ કરીએ.
પાણી પી લે,
આગળના બ્લોગમાં તમે બન્યા રહેજો. ને કેરી જો કાઢું છું તેના કારણે.
કેરી ખાવી પડે એવું થાય નડે છે.
હે કેરી તો લાવે તો શું હારમ હારી હોય તો કાચી છે જોવો તો આ પાકી છે.
પાણી લઈને પી. આ તો તું સારામાં સારી લાવે છે. હા ના ના સારી છે, મેં ખાધી હો કેરી અત્યારે
હે
ટોપ છે કેરી એમાં.
હું લાવું એમાં કઈ ઘટે?
હા ન ઘટે
આ કાઢ નાખો, આ લઈ લો બરોબર.
બસ. આ એ વાલી રોટલી લઈને વહી ગઈ, ભાગી જવાલી ભાગી.
એ એ એ એ ઊભી ને
જોયું કઈ કરવા ભાગી ગઈ.
લાય, હું આ ધોતા આવું મમ્મી.
જોતા હો જોતા હો, એવું કાંઈ ન હોય.
ગાંડી જેવી હાલત થઈ ગઈ છે મારી.
ગાંડા કે આધા આપણા ઘરમાં છે ને, એ આપણા ઘરમાં છે ને ગાંડા ખાધા.
હે મને.
કાર્બન વાળી કેરી હોય મમ્મી.
એટલે મને કોને ખબર ઊનવા થઈ જાય છે. સર
હાલ દેવી છે, હાલ તને ખવડાવી દો બેટા, હાલ.
બટાને કંઈક ખાવું જોઈએ ને.
હાલો હવે ઘડીક વાર બ્લોગ બંધ કરી દો.
બંધ કર.
લે ખાટલે વણે છે રે.
એ તો
કેરીની બધી રમઝટ હાલે છે.
બાએ ને દાદાએ કેરીની રમઝટ ઉપાડી.
જો આમ જો તપેલા લઈને જ બેઠા છો બા દાદા બે, જો જોઈ લો જો.
સીઝન છે કેરીનો રાજા.
હે
આ છે ને સીઝનનો રાજા કહેવાય.
હમ
એટલે એને રાજાને મેકાય નહીં, એટલે રાજાને રાણી કેરી ખાવી જ પડે.
હમ જો આમ જો તો ખરી બા કેવા ખાય જો, દાંત નથી ને તો.
ગોટલા ગોટલા મારે ખાવાના, કેરી કેરી લોકોને બધાને કાપી દે.
જો ગોટલા ગોટલા બા બિચારા ખાય છે ને અમે બધા કેરી કેરી ખાઈએ જો.
ગોટલા આઈને રાખો. આ છોકરાઓને કેરી.
પછી અમે કઈ રોટલી બોટલી ન ખાઈએ જો કોઈ.
આ બીજી ફેરી લાવ્યા છે કેરી.
હમ
આ બીજી ફેરી કેરી લાવ્યા છે. નાખો સુધારવું હોય લો લો જીકો
જીકો જીકો
જીકો ભાઈ જીકો
જીકો જીકો. આજ તો બાએ દાદાને ત્રણસો રૂપિયા વાપરવા દીધા છે એટલે જીકો જીકો.
જીકો ભાઈ જીકો.
હમ
આ કામ કર્યા હતા ને આના આના કામ કર્યા હતા. આ સીવાના, હમ કામના સીવાના પૈસા આપ્યા હતા.
અને પૈસા આવ્યા
હા, ઓટકાર આવી ગયો. લો સુધારવી છે તો કયો અમે ચાલુ આમાં નાખજો બધા.
બસ. ઓ મમ્મી મારે નહીં હાલે હવે. આમ જોત ખરી કઈક ઢગલો કર્યો તમે તો પણ.
એ કે પણ શા કેટલી છે ખબર કહું? આ એક બે ત્રણ ને ચાર કેરી છે.
પાંચ થઈ.
પાંચ ક્યાં થઈ થાય? એક આ બે અને ત્રણ ના ચાર.
હા હા જો હા પાંચ.
ના એક આ પાંચ.
હા એ તો કઉ છું થઈ પાંચ.
ગોટલા હું કરી દેવાય કામ
ના રે ના, એવા કોણ ઓલા કરે?
તો કામ ઉતરી
દેવીશા બેન શું લાવ્યા?
બે હિસાબે બેન નું ગલું બતાવવા. કુકુ
તારું કુકુ તો બતાવ દેવીશા.
કુકુ બતાવો લાડુ, બોલો કુકુ બતાવો. ત્યાં કુકુ કરી આવી એવું લાગે
દેવીશા બેન બધાની મોર ઉભા થઈ ગયા, ખાલી એક ચીર ખાય.
એને. ક્યાં ભાવે
આ દેવીશા બેન નું કુકુ લાવી છે.
બાબુ આડું છે જો મને દીકરાને બાબુ આડું.
એટલે જ મમ્મી આમ ખોલીને બધા આમ ચાપ દબાવશે ને એટલે ખુલશે.
હા હા લે
જો ક્યાં છે એનો ચાપ ખબર છે?
આ છે જો લે આ લે હા લાડુ હાટું છે.
તો લે હા હા કયો તા લે હું કરો પણ હા તો સારી છે ને.
એવું થઈ જાય છે. હા લાડુ
હમ મેં કીધું કીધું હેમંતભાઈ, મેં કીધું આ બોટલ તકે લઈ જાય ને છોકરી હારે.
આમ લાડુ ગલ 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 ગલ.
કોની હાટું લાવી, કોની હાટું લાવી મમ્મા?
કાંઈક કર્યું લાગે છે ને.
હમ
આ હાથ છે, આ પગ છે, આ કાન છે, આ આંખ્યું છે.
દેવીશા જો બાયા લઈ લીધી તારી હોટલ બોલ.
મારો દીકો છે. આને તો મારો દીકો કરી નાખું. આ મારો દીકો છે.
હમ એ મમ્મા લાવી કેમ આઈ હાટું લાવી?
આ આંખ્યું છે, આંખ્યું છે, આ કાન છે.
લઈ લે જલ્દી,
હાલે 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 હાલે
લઈ લે દેવીશા જલ્દી બાબુ.
આ બાબુ હાલે.
હવે બાબુ દીકો કરો, લઈ લે લઈ લે બાબુ તાળું છે. દાદાને દે બાબુ, બતાવો દાદાને.
દાદાને જ બતાવો, એ કાંઈ બતાવે.
કાંઈ વાંધો નહીં, જિંદગી જાન હે તો જહાન હે, જીવો અને જીને દો.
હા, પણ તમે કીધું ને પપ્પા એને તમે બે કેરી નહોતી ખાધી, મેં ગાડી લેતી આવ.
ના ના, હું તેથી લાવીને કેરી તો એને એને ખાધી છે, પડી હશે તો ઓલું હારું કરવા ગઈ ને ત્યાં પછી.
ન્યા પડી હતી પપ્પા કેરી?
હા, પાસ પડી હતી. કેટલી બહુ હારી હતી, ગળી હતી ને એ તો.
મને નહોતી ખબર, પણ એ ઓલે બહાર કાઢી
પણ ગળી કેવી હતી કેળી? બહુ સારી હતી બેન, બહુ ગળી હતી.
ગળી હતી?
પૂછજો ને,
પણ અંદર ને અંદર પડી રહે એટલે બગડે, એટલે પછી મેં
હે,
આમાં નાખજો કચરો.
ભલે ને ખાધી.
ખાઈ જાય. મેં કીધું આ હારું, નકર બગડી જાય. આમાં નાખજો કચરો.
તો બાએ થાળી સાફ કરી નાખી, કચરો ભરી લીધો.
નાખવો છે હવે તમારે વધારે સુધારું? લો ને, સુધાર દો. આમાં નાખી દેજો કચરો.
હવે કાંઈક રીત હોય માણાની, માણા પેટમાં દુખે ના રે ના.
હું તો ખાઈ હોય તો સુધારું. આ નોંધું કે આ શક્તિનો રાજા છે.